વાઇટલ ફોર્સ જાગરણ મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટ, ઘર એક મંદિર અને દિવ્ય જીવન એક શરૂઆત જે સેમિનાર વાઇટલ ફોર્સ જાગરણ તરફથી કરવામાં આવી રહ્યા છે તે ખરેખર દિવ્ય છે અને એ દરેક લોકોએ કરવા જોઈએ. આ કોઈ વખાણ કરવાની વાત નથી, પણ જે જે લોકોએ સેમિનાર કર્યા છે એના જીવનમાં ધરખમ ફેરફારો આવ્યા છે. એટલે મારો અનુરોધ છે કે ખરેખર પૃથ્વી ઉપરના તમામ જીવોએ આ સેમિનાર કરવા જોઈએ અને જીવનને સમજવું જોઈએ અને આગળ આવવું જોઈએ. ધન્યવાદ. અને જે લોકોએ આ સેમિનાર કર્યા છે એના પ્રતિભાવો પણ આપણે જોઈએ તો આપણને વધુ ખ્યાલ આવશે. તો આ વિડીયો જે લોકો જોઈ રહ્યા છે એમને એક નમ્ર નિવેદન કરવામાં આવે છે કે વાઇટલ ફોર્સ જાગરણ મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટ એટલે કે હ્યુમન સિસ્ટમ અપગ્રેડિંગ પ્રોગ્રામના તમામ સેમિનારો કરવા જોઈએ અને જીવનને ધન્ય બનાવવું જોઈએ. ધન્યવાદ.
અને પછી અંદર જે એક મસ્તી આવે ને, એ જાગૃતિની મસ્તી છે. તમને સુકૂન મળશે. પરિવાર, ફ્રેન્ડ્સ બસ તમારી આજુબાજુ બેસે. તમારી અંદર જે સ્ટેટ ઓફ માઇન્ડ ક્રિએટ થયું હોય ને, તમારી બાજુમાં કોઈ પણ વ્યક્તિ આવશે ને, એને આનંદ આવશે, એને મજા આવશે કે આ વ્યક્તિમાં કાંઈક હે, ભલે કાંઈ બોલતી નથી પણ બાજુમાં ખાલી હે તોય મને મજા આવે રહી. આ મહેસૂસ થશે તો એ સમજવાનું કે આપણી અંદર કાંઈક બદલાવ આવ્યો એમ. પુરુષાર્થ એળે નથી ગયો. આ જીવન હે. આપણે ગુનેગાર હઈ તો કોઈ પણ મનુષ્ય ગમે એવો પાપી હે, અધમ હે, ખરાબ હે, અમે એને ગુનેગાર નથી માનતા, કારણ કે મનુષ્યનું જીવન જ આવું હે અને મનુષ્ય સિસ્ટમ જ આવી છે. પણ એને એનો બોધ થવો ખપે અને સુધારાની પ્રક્રિયામાં એને લાગી જવું જોઈએ. ખબર પડી ગઈ કે આપણી અંદર જાત જાતના ફોલ્ટ પડ્યા હે અને આ મશીન બરોબર કામ નથી કરતું, ડખો કરેલું અને જ્યાં ત્યાં અકસ્માત થાય રહ્યા, અને મને એની ખબર પડી ગઈ તો મારે મારા મશીનને સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. મને ખબર પડી ગઈ કે મારા મશીનમાં ફોલ્ટ છે અને છતાંય જો હું એને સુધારવા માટેના કોઈ પ્રયત્ન ન કરું તો હવે તમે ખરેખર ગુનેગાર હો. જ્યાં સુધી તમને ખબર નહોતી કે આ મશીન બગડી ગયેલા હે અને ખખડી ગયા હે, ત્યાં સુધી બધું માફ હે. એટલે ભૂતકાળને યાદ ન કરવો. બસ જે વખતે અજ્ઞાન હતું, જે હતું તે એ પતી ગયું, પણ હવે આમ કરવું હે.
કે જે મારા જીવનમાં આમ તો પહેલો જ આ સત્સંગ કે જે કાંઈ આપણે એને આપી એ નામ જે આપણે જે ભણતરમાં તો શિક્ષક ઘણા હતા, પણ જે જીવનનું જે સાચું ગણિત અને સાચી એની સમજણ આપવાવાળા તમે મારા પહેલા ગુરુઓ, એ આપનો ઘણો ઘણો આભાર.
મેં ઘણા સદગુણો જોયા, કોન્વર્ટમાં તો ઘણા બોલ્યા, પણ જે ખુલ્લેઆમ જે બોલ્યા ને કે પરમાત્મા શું, એ બોલવાળા મેં ભાઈ શ્રીભાઈને જોયા.
શિબિરમાં અમને મળીને ખૂબ આનંદ થયો અને જે જાણવું હતું એ ઘણું બધું જાણવા મળ્યું છે. દિલથી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
બધા સાંભળ્યું હતું કે શિબિરો થાય કે મોટિવેશન થાય, પણ ખરેખર અહીંયા પાવન પગલે અહીંયા ઊભો છું ધરતી ઉપર, પણ એક જ શિબિર મેં અટેન્ડ નથી કરી. મારા મેડમ પ્રત્યેક પર જતા જ હોય છે, પણ જે આપણા ઉમેશભાઈને કહેવત એક વખત તમને હાલવું પડશે. જે અહીંયા આવ્યા પછી અહીંયા જે પ્રભાવ પડ્યો ને, ખરેખર મારા લાઈફમાં કોઈ દિવસ નથી પડ્યો. અને મેં બધા વક્તાને જોયું કે ફેરવી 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 ફેરવીને વાત કરતા હોય, પણ તમારે તો એક છપ્પન એક ઠોકી એટલે સીધી અંદર ઘૂસી ગઈ. બસ આપે ધન્યવાદ.
મજા તો ઘણી આવી ગઈ. અમારી ભાષા સરળ છે. હવે આભાર કેમ કહેવાય ને કેમ દેવાય એ અમને ખબર નથી, પણ મજા ઘણી આવી ને તમારા આશીર્વાદ લેવા અહીંયા આયા તો એ આપજો.
અહીંયા આવીને મને આમ શું થાય એવું કહેવામાં વર્ડ્સ જ આવી નહીં, પણ તો એ મારા દ્વારા જેવી કોશિશ થશે એવું કહું. અને બહુ જ મજા આવી. અને હવે આવું ખુલ્લે ખુલ્લું જ્ઞાન દેવાવાળા આજ લોકો બહુ ઓછા હે, એટલે જ આપણે આ બધી દુનિયા રખડી પડી. એટલે તમારા જેવા હજી આવું ઘણા માણસોને અહીંયા લઈ આવો અને અમે પ્રયત્ન કરશું, અમે હજી બી તમારો પ્રચાર કરશું કે આવે એકવાર તમે જાઓ એટલે આ લાઈન આખી અલગ જ છે. આ કોઈને જાણવા દીધું નહોતું આટલા દિવસ, ત્યાં બધાએ લુપ્ત રાખ્યું હતું, એ તમે ખુલ્લું કર્યું બધાના સામે, એટલે બહુ જ મજા આવી ગઈ. અને વળી આશીર્વાદ લેવા થોડુંક એક પગથિયું ચડું તો બીજા પગથિયું ચડવાનું, વળી જલ્દી આવું એવા આશીર્વાદ આપો.
3 વર્ષથી ટ્રાય કરતી હતી અને ખુદને પણ એક પ્રશ્ન હતો કે આપે મનુષ્ય અવતાર મળ્યો છે, આ બધા જે ચાર જે કીધા ને જાનવરો, કે આપણે ડિસિઝન લેવાનું હોય, કાંઈ ઓળખ કરવાની હોય વ્યક્તિની, એમાં ક્યારેક ક્યારેક પાછા પડતા હતા. તો હવે આ જે ચાર જે ભાઈશ્રીએ બતાવ્યા તો એની અંદરથી મને એમ લાગે છે હું ઘણું બધું શીખીને જઈ રહી છું અંદરથી, અને એક will power મળી ગયો છે મને એવું લાગે છે કે જેના હું ડિસિઝન લઈ શકીશ આગળ અને વ્યક્તિને પણ હું સારી રીતે ઓળખી શકીશ અને મારો નિર્ણય પણ હવે પરફેક્ટ હશે અને હું આગળ ફરી પણ આવતી રહીશ અવારનવાર અને નવું નવું શીખતી રહીશ. હું ખૂબ ખૂબ આભાર માનું છું ભાઈશ્રીનો. આપના ચરણોમાં કોટી કોટી.
તમારો ખૂબ ખૂબ આભાર. ભાઈશ્રી વિશે તો મને કાંઈક કહેવું હોય ને તો શબ્દ ટૂંકા પડે, પણ હું જ્યારે જ્યારે ભાઈશ્રીની શિબિર અટેન્ડ કરવા આવી છું ત્યારે ત્યારે મને કાંઈક નવો ને નવો, નવો ને નવો અનુભવ થયો છે. અને ભાઈશ્રી, હું આજે સંકલ્પ કરું છું કે હું તમારા સુધી નવી નવી આત્માઓને પહોંચાડવા માટે હંમેશા કોશિશ કરતી રહીશ અને મારું પોતાનું પણ રૂપાંતરણ કરીશ.
જેવી મારી તો કોઈ હેસિયત નથી, પણ ભાઈ શ્રી બસ કૃપા રાખજો તમારી.
ઇન્દ્ર મંથન જે અંદર નીકળતું હતું ને એ આજ નીકળ્યું. કેટલા વર્ષનું હતું ખબર નહોતી પડતી. આજે.
ખૂબ સરળ ભાષામાં સમજાવ્યું અને શબ્દોમાં વર્ણવવું જ મુશ્કેલ છે. ધન્યવાદ.
મને ખાલી એટલી જ સમજ પડી કે પ્રેમ નામનું કેમિકલ શરીરમાં ઘટેલું ને આ બધા ભવાડા થાય રહ્યા. એટલે બસ હવે એ પ્રેમ નામનું જે એ છે કેમિકલ્સ એ જ વધારવાનું વિચારવાનું, બાકી બધું મને કાંઈ સમજાયું નહીં.
એમાં 2-3 વર્ષ બગાડ્યા. એમાં જે જાણકારી જરી થોડી ઘણી, પણ સંતોષ ના થયો મને. ત્યાર પછી અમે સતનામમાં ગયા. સતનામમાં ગયા પછી છોટારામ બાપાનું જ્ઞાન બહુ જ ઊંચું હતું, પણ એને ખોલ પાડીને જે સમજાવવાળા વ્યક્તિ હતા ને તે બહુ ટૂંકા પડતા હતા. એટલે એમાં એ વસ્તુ પલ્લે પડી નહીં. ત્યારે પણ એવું થયું કે એમાં કંઈક ખૂટે છે હજી. ત્યાર પછી 1997માં ટીવી પર આનંદમૂર્તિ ગુરુમાનો સત્સંગ આવતો હતો. સતત 3 વર્ષ સુધી સાંભળ્યા. 3 વર્ષ પછી જ્યારે આ વસ્તુની જ્યારે મને પકડ આવી ત્યારે મને આજે આ શબ્દ મેં તમને એટલા માટે કીધો કે જે મને આટલા વર્ષમાં મારા ત્યાર પછી મેં મારા ગુરુ સદગુરુ મેં બનાવ્યા હતા આનંદમૂર્તિ ગુરુમાને. આ પકડ પકડી પછી તો આટલા વર્ષમાં કોઈએ સીધી રીતે કીધું નથી. કીધું ઘણું, આડકતરી રીતે ઠરાવતા ઠરાવતા હજી મગજમાં બેઠું નથી.
તે વસ્તુ સરળ ને સીધી રીતે જો કીધું હોય તો અહીંયા કીધું. હવે કેટલા લોકોને અહીંયા બેઠેલાને જો એ વસ્તુની જો પકડ આવી હોય એ મહત્વની છે. બાકી જો અહીંયા આયા હોય ને જો આ પકડી લીધી તો એના કામની છે, બાકી જો નથી પકડી તો મારા મતે તદ્દન ફેરો માથે પડેલો ગણાય. એટલે સદગુરુની ખૂબ ખૂબ આભાર.
શ્રી વિદ્યા સાધના સેન્ટરમાં મેઘા સેમિનારની અંદર સેવા આપનાર અમારા કમળાબેન, અમારા મનીષાબેન, મેન અમારી માસ્ટર શેફ નિરૂપા, અમારા પ્રવીણાબેન અને આ જસવંતીબેન.